નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
રામેશ્વર મહાદેવ મંદિર ખાતે કુબેર યંત્રનો મનોરથ, મહાઆરતી, શિવ મહિમાના સ્તોત્રપાઠનો ત્રિવેણી સંગમ કાર્યક્રમ યોજાયો અને શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળી. શહેરના પૂર્વ વિસ્તારના વાઘોડિયા રોડ પારુલ સોસાયટીમાં આવેલા સુપ્રસિદ્ધ રામેશ્વર મહાદેવ મંદિર ખાતે પવિત્ર શ્રાવણ માસના ત્રીજા સોમવારે કુબેર યંત્ર પાણીમાં ફૂલોથી સજાવટ કરેલ દિવ્ય અલૌકિક મનોરથ દર્શન સમૂહમાં મહાઆરતી અને શિવ મહિમાના સ્ત્રોત પાઠ ત્રિવેણી સંગમ કાર્યક્રમનું સુંદર આયોજન મનોરથી પ્રણવ ત્રિવેદીના સહયોગથી ભક્તિસભર કાર્યક્રમ યોજાયો. મહાદર્શન, આરતી અને શિવ મહિમા નિમિત્તે શિવભક્ત શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળી હતી. હર હર મહાદેવના નાદોથી મંદિર પરિસર ગાજી ઉઠ્યું હતું. ભક્તિમય વાતાવરણ જોવા મળ્યો હતો અને રામેશ્વર મહાદેવ સમિતિના મુખ્ય આયોજકો પ્રણવ ત્રિવેદી, રમેશ કાકા, સુનિલભાઈ ચોકસી, જશુભાઈ પટેલ, વિનોદભાઈ પટેલ, ઋષભ ત્રિવેદી, ઉમેશભાઈ પટેલ દ્વારા ભક્તોને દર્શનમાં તકલીફ ન પડે તેની તકેદારી રાખી હતી. મંદિરના પૂજારી પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે પ્રભુને અવનવા શણગારો આપીને અલૌકિક દર્શન યોજાઈ રહ્યા છે. શિવ ભક્તોનો પણ ખૂબ વિશાળ જનસંખ્યામાં પ્રભુના અલૌકિક દર્શન કરીને ભાવ વિભોર બન્યા હતા. ચારધામની યાત્રા, કેદારનાથ, બદ્રીનાથ જેવું પવિત્ર વાતાવરણ જોવા મળ્યું હતું.
Subscribe now and press the bell icon. Never miss an update.